આ તરફ રાજ્યમાં આદર્શ આચારસંહિતા લાગુ થઈ ચૂકી છે, તેવામાં જ્યારથી આચારસંહિતા લાગુ થઈ છે ત્યારથી ચૂંટણી પંચે કાર્યવાહીનો દોર શરૂ કર્યો. સરકારી ઇમારતો હોય કે પછી ખાનગી ઇમારતો, તમામ જગ્યાએથી જે પ્રચાર સામગ્રી છે તેને હટાવવામાં આવ્યા છે. હોર્ડિંગ્સ કે ઝંડા આ તમામ હટાવવામાં આવ્યા, સાથે સાથે જે રોકડ રકમ છે તે પણ ઝડપવામાં આવી છે. ચૂંટણી પંચે કહ્યું કે સરકારી મકાનો પરથી 1.6 લાખ હોર્ડિંગ્સ હટાવ્યા, સાથે સાથે ખાનગી મકાનો પરથી 58,000 જેટલા હોર્ડિંગ્સ હટાવવામાં આવ્યા છે અને 42.63 કરોડની વસ્તુ પણ રોકડ રકમ પણ જપ્ત કરવામાં આવી છે.
MCC લાગુ થઈ ગયું છે, જે અંતર્ગત અત્યાર સુધીમાં સમગ્ર રાજ્યમાં સરકારી મિલકતો પર મોર દેન 1.6 લાખ તથા ખાનગી મિલકતો પરથી કુલ 58,000 રાજકીય પ્રચાર અર્થેના પોસ્ટર, બેનરો તથા પ્રચાર સંબંધી જાહેરાતો દૂર કરવામાં આવી છે. 756 ફ્લાઇંગ સ્ક્વોડ્સ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ 42.6262 કરોડની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. MCC ભંગ અંગેની અત્યાર સુધીમાં ટોટલ 3500 કમ્પ્લેન્ટ્સ મળી છે. સીઈઓ કચેરી ખાતે કંટ્રોલ રૂમમાં અત્યાર આજ દિન સુધી ટોટલ 23 ફરિયાદો મળ્યું છે.